તળાજાના બોરડા ગામે શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત અનેક ધાર્મિક કાર્યક્રમ યોજાયા. આજે રાત્રિએ લોક ડાયરો યોજાયો હતો, જેમાં બોરડા ગામના વતન પ્રેમી લોક સાહિત્યકાર માયાભાઈ પોપટભાઈ માલધારી, પરેશદાન ગઢવી સહિત સાથી કલાકારોએ જમાવટ કરેલ.
એક જ વાર શિવાજી પછી કોઈ રાજસ્વી મળ્યો હોય તો એ
બોરડા સહિત આસપાસ ગામડાઓની જનતા સંતવાણી કાર્યક્રમ નિહાળવા ઉમટ્યા, જેમાં સંતો, મહંતો, રાજકીય, સામાજિક અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ સહિત ઉપસ્થિત રહેલ. જય શ્રી રામના સતત નારા લાગ્યા. લોક સાહિત્યકાર માયાભાઈએ યુવાનો, વડીલોને વ્યસન મુક્ત થવા શપથ લેવડાવેલ, વ્યસનથી દૂર રહેવા અને દરરોજ મંદિરે પ્રભુના દર્શન કરવા જણાવેલ અને દરરોજ જાપ યોગ કરવા અને તમામ સમાજ એક થઈ ધાર્મિક કાર્યક્રમ કરવા વિનંતી કરેલ. નાત જાતના વાડા નહીં રાખવા અને હમ સબ હિન્દુ હૈની સુંદર વાતો કરી હતી. અને આજે પ્રથમ વખત નાનપણની બોરડા ગામની વાતો યાદો કરી બચપણના મિત્રોને પણ યાદ કર્યા હતા. તેમજ ધીરા ભગતને સ્ટેજ પર બોલાવી તેમના બચપણની સુંદર વાતો કરેલ. રાજેશ પંડ્યા જે સુંદર કાર્ડનું કાર્ય કરે છે તેમને સ્ટેજ પર બોલાવી સરાહના કરી હતી અને બોરડા ગામના યુવાનોને સુંદર કાર્ડ માટે તૈયાર કરવા જણાવેલ. પોપટભાઈ માલધારીએ શ્રીરામ મંદિરની અનેક વાતો કરી હતી. બોરડાના મહંત જ્ઞાનદાસ બાપુએ સિક્કાથી વધાવ્યા હતા. પરેશદાન ગઢવી સહિત કલાકારોએ સંતવાણીની રમઝટ જમાવટ કરેલ. બોરડા ગામ સતત ત્રણ દિવસ ધાર્મિક કાર્યક્રમ માંગ રંગાયું હતું, જેમાં શોભાયાત્રા, ભોજન પ્રસાદ સમારંભ, લોક ડાયરો, આરતી, પૂજન અર્ચન સહિત અનેક ધાર્મિક કાર્યક્રમ યોજાયા. સમગ્ર બોરડા ગામને શ્રીરામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત શણગારવામાં આવેલ. ઠેર ઠેર શ્રીરામના પોસ્ટર, ધજાઓ, તોરણ સહિતથી ગામને સજાવી રોશનીની ઝળહળતું કરી ઝગમગાટ કરાયું હતું. કેમેરામેન અલ્પેશ ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
પ્રધાન સાહેબ, આપ ન કરી શકો તો આપના વતી કોઈ બ્રાહ્મણ કરી શકે. કે ના, હું હું ઉપવાસ કરીશ. અને કહેવાય ગયો સાહેબ, નરેન્દ્રભાઈ ત્રણ દી નહીં, આ દેશના વડાપ્રધાને અગિયાર દિવસ બિલકુલ અનાજ નહીં અને કેવલ બે ટાઈમ નાળિયેરનું પાણી પીવાનું, કેવલ ને કેવલ. અને ભોય પથારી હેઠે પાથરવાનું પણ નહીં. એટલી ઊંચાઈએ પહોંચ્યા પછી આ દેશનો રાજા, હવે રાજા શબ્દ વાપરીશ સાહેબ, રાજેશવી શબ્દ આપ્યો આજે તો પીઠાધીશે કે એક જ એવો શિવાજી પછી કોઈ, જો સાંભળજો સાહેબ, પીઠાધીશ જે બેઠા હોય ને ત્યાં એને કોઈ રાજકારણ હારે લેના દેના ન હોય, એ તો ધર્મ સાથે સંકળાયેલા હોય અને જેનામાં ધર્મ દેખાય એ બોલ્યા વગર ન રહે તો એને પાપ લાગે. ત્યારે એને કીધું ને, આજે સાંભળ્યું છે.
આજે દિવાળી છે, આજે નવું વર્ષ. ઓલી આપણે રોજ દિવાળી તો હર વર્ષે મનાવીએ છીએ અને ફટાકિયા ફોડીએ છીએ, પણ આ દિવાળી કંઈક જુદી છે જીવનમાં. આજથી પ્રતિજ્ઞા લેજો, આ આ ગર્વ યાદ રાખજો કાયમિકના માટે સાહેબ. આજથી તમે, હા હા ભલે પછી જે પરિસ્થિતિ આવે, પણ આ ગર્વ એક રાખજો કે અમે હિન્દુ હે. બસ હિન્દુ હોવાનું જે ગૌરવ છે આપણને. અને આજે એવું જ્યારે બોરડાની ધરતીમાં કાર્ય છે ને એવા જ મહેમાનશ્રીઓ બધા સામે ઉપસ્થિત છે. પ્રેમના તાતણે સેવા આપી છે, એમ બધા જ હિન્દુએ સેવા આપી છે. આ તો કોઈ મેં કીધું ને કોકને અમુકને કામ મહાત્મા નક્કી તૈયાર કરવા માટે ગામડાની બાઈ શહેરમાં મયારું કરવા જાય, દૂધ દનિયા ભરી દહીં માખણ વેચીને પાછી આવે. રસ્તામાં કોઈ મહાપુરુષનો આશ્રમ છે, બાઈ છે અને દાદો હનુમાન રાજી થતો હોય ત્યાં કોઈ દી હિસાબ હોતો નથી. અને આજનો જે ગોઠવાઈ જવાય, જે ખાનું આપ્યું હોય, એટલે એક અંતરનો જ્યારે પ્રોગ્રામ છે અને એવો ભાવનો જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે મેં પેલા પણ માટે ગૌરવની વાત છે. બોરડા એટલે અમને એવું લાગે કે અમારું બોરડા છે ને અમે બોરડાના છીએ, કારણ કે કોઈ દી અંતરમાં રાખ્યા પછી અંતર નથી રાખ્યું અમારી હારે ભલામણ. હે, અંતરમાં રાખ્યા પછી આ તારો સ્વભાવ છે, એકવાર અંતરમાં રાખે ને પછી એનાથી અંતર નથી રાખતા, પછી આપણે ગોઠવાઈ જવું પડે આપણને જે ખાનું આપ્યું હોય એમાં. આજની રાત આપણને આપી છે એ વાત ગૌરવ છે આપણને. વધાવો જોરદાર તાળીઓથી સાહેબ. હા, એણે એના કાર્યક્રમમાં ઘણો બધો આગળ પાછળ કરીને બીજા ઉત્સવો લઈ લીધા છે, પણ આજની રાત હું બોરડામાં આ એક કાર્યમાં હું સહભાગી થાઉં અને અમારા એવું સૌભાગ્ય છે કે હું પરેશદાનભાઈ ભાઈ જે બાપુનો આશ્રમે દૂધ વધ્યું હોય તો ત્યાં આપી દે ચા પાણી કરવા માટે. મહાપ્રસાદ હાલતો હોય છે, એમાં છાશનું વિતરણ બાપુ છાશ કરી નાખો ને લોકોને ખવડાવી દો. અને ખવડાવવાની ઉદારતા છે ને નેહડામાં હોય છે સાહેબ. ઘટના એવી ઘટે છે, બાપુ એક દી ભજનમાં બાઈ સેવા કરવા માટે દૂધ ભરીને નેહડામાંથી પાછી આવી સેવા કરવા માટે ત્યાં થોડુંક મોડું થયું, એના પતિને બહારગામ જવાનું, સમયસર ઘરે ન પહોંચી એટલે
લોકા કારુણ્યરૂપમ કરુણાગમ મુખ્યમ શ્રીરામદુદેવમ કંસ કૃષ્ણમ વંદે ગુરુ બ્રહ્મા ગુરુ તસ્મૈ શ્રી ગુરુવે રાખવાનું રહે આપણે. પોષ મહિનાની બારસનો આજ બાવીસ જાન્યુઆરી, પોષ મહિનાની બારસ, સોમવાર, અને એવા પવિત્ર દિવસે અમુક દિવસ પવિત્ર હોય ને અમુક ઘટના બને ને એ દિવસ પવિત્ર બની જાય. અમુકને તીર્થમાં જવું પડે અને અમુક જ્યાં જાય ત્યાં તીર્થ થઈ જાય.
એમ ભગવાન અવધપતિ બાપુ બાળ રાઘવ, અયોધ્યામાં જે પ્રતિષ્ઠા થઈ છે ને આજે, એ બાળ રાઘવની પ્રતિષ્ઠા થઈ છે. સીતારામજીની પ્રતિષ્ઠા નથી આ, રાજારામની પ્રતિષ્ઠા નથી આ, આ કૌશલ્યા નંદનની પ્રતિષ્ઠા છે. કે આમાં રામ લક્ષ્મણ જાનકીને કેમ એકલી મૂર્તિ? ના, હજી તો આપણી પાસે આ યુગનો એ જે રાઘવ હતા એ તો ત્રેતા યુગના બાપુ રામ હતા. આપણી પાસે આજ કળયુગનો રામ બનીને આવ્યો છે અવધમાં. ઓલા રાઘવ અયોધ્યામાં, આ રામ પાંચસો વર્ષ પછી આપણી પાસે આવ્યા છે. આ રામે પંદરસો ને અઠ્યાવીસમાં આપણી પાસેથી વિદાય લઈ લીધી હતી. ઘણા પૂછતા હતા બાપુ કે તમારા ભગવાન આવા હોય તો જેને મંદિર તોડ્યા એને કાંઈ કામ કેમ ન કર્યું? આવો એના કુટુંબ દેખાડો, એ મુગલોના કુટુંબને. કલકત્તામાં ચા વાળો સાહેબ આજે એ બધાને તગડીને કાઢી મૂકવા બેઠો છે સાહેબ. આ રામની કૃપા થાય. આજે કલકત્તામાં ચાની લારી મને ચમત્કાર કેમ ન દેખાય? આટલી ગાયો કપાય તો તમારા ભગવાન કેમ કાંઈ કરતા નથી? તમારી માતાજીઓ વીસ વીસ ભુજાળ્યું છે એ કેમ અત્યારે કાંઈ કરતી નથી? આવા પ્રશ્નો કરનારા જગતના. તું તમે ઉપર સુપરવાઇઝિંગ કરો છો પણ ઉપર આટા મારો છો, અને તમારો દીકરો પેપર લખતો હોય, સારું લખતો હોય તો તમે ત્યારે કઈ નથી શકવાના, શાબાશ બરાબર લખે છે, હજી લખ કે તું નાપાસ થાય જજો, તું ખોટું લખ. તમારો નાથ મારો તમારો ભગવાન અને ભગવતી ઉપરથી જોવે છે કોણ મારા દીકરા કેવા કેવા પેપર ભરે છે. એ સમિત રાખ્યા, એ માઇન્ડ માઇન્ડ રાખ્યું સાહેબ. નહીતર એનો હગો હાળો ભળી ગયો હતો ઓલા ભેગો, ઔરંગઝેબ ભેગો. બાતમી તો એ આપતો હતો બધી. આ હાથ આવો એ થાય. આ એમાં તું આજે છે. આરએસએસ ની સ્થાપના થાય, વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના થાય, એમાં બજરંગ દળની સ્થાપના થાય. એમાં હું આ યુવાનોને અને દીકરી દીકરાઓને બધાને કહું કે ઘર દીઠ એક એક આમાં જોડાઈ જાજો. કોઈ આરએસએસ માં ઘર દીઠ એક એક માણસ હોવો જોઈએ, એક એક યુવાન, એક એક છોકરો. આખા દેશની વસ્તી, ઇઝરાયલના આખા દેશની વસ્તી પંચ્યાસી લાખની છે. કેટલી છે? એટલી મને ખબર છે, કરોડની આજુબાજુનું કે છે, પણ પૂરી કરોડ તો નથી જ એમ.
બરાબર? ચાર દેશ લડે છે, હા નથી દેતું કોઈને. હું કામ? એની દીકરીઓને મિલિટરીની તાલીમ છે સાહેબ. એ છે પંચ્યાસી લાખ, પણ હોય સો ટકા છે. આપણે છીએ અહીંયા એસી ટકા વસ્તી આપણી, એક કરોડ ને ત્રીસ, એકસો ને ત્રીસ કરોડ છે. એમાં આપણે હિન્દુ કેટલા? આ પ્રતિષ્ઠા કરવાની જરૂર છે. આ પ્રતિષ્ઠા આજે થઈ છે ને, એમાં એક એક છોકરો ઘર, એક ઘરમાં એક એક વ્યક્તિ પરિષદમાં હોવો જોઈએ, એક એક છોકરો આરએસએસમાં હોવો જોઈએ, બજરંગ દળમાં હોવો. કારણ કે રામના કાજથી જ શરૂ કર્યું હતું બોલવાનું, મારો કહેવાનો અર્થ. ત્યારે બાપુ કલ્પના એ જે સંકલ્પ પૂરો થશે, એ સંકલ્પ આજે જ્યારે પૂરો થયો છે ત્યારે અયોધ્યા ધામને લાખ લાખ વંદન. અને હવે તો એક જ વાત, ઘર ઘર રામ અને ગાવ ગામ અયોધ્યા. સાહેબ, આપણું ઘર ઘર રામ, ગામ ગામ અયોધ્યા આજે બની છે. આજે કયું ગામ બાકી છે કે આવું? અરે બાપુ ગામ થવાડા બન્યો. જ્યારે વરણે મળીને મા મોગલની ભગવાન રામની બપોરની આરતી ઉતારી છે સાહેબ. આ ભેદભાવ ખોલીને આવો ઉજળો જે પ્રસંગ, અને એ પ્રસંગ આજે બોરડા ગામમાં, એટલે કે મારા ગામમાં, જે ગામની શેરીઓ મને જે ઓળખે છે એ તમે મને ઓળખતા જ નથી. આ ગામની ભીચુએ જે મને ભાળ્યો છે એ માયા તમે કોઈ જોયો નથી. એ વાટા પ્લાસ્ટર વાળી વાંડીઓ ન ખબર હોય. એટલે એવા એ મારા બોરડા ગામમાં ભાઈ સરપંચ આવું જબરજસ્ત આયોજન કર્યું. દરેક ગામમાં થયું છે, પણ અમુક અમુક ગામ આને તો બપોરના અગિયાર વાગ્યાના, કેટલા વાગ્યાની તમારી યાત્રા કરી? એટલે એ બે દિવસ જો એ ગામ એક થાય તો એવું છે. ટૂંકમાં બોરડાને આંગણે આજનો રૂડો જ્યારે અહીં અવસર છે ત્યારે પૂજ્ય જ્ઞાનદાસ બાપુ અમારું બોરડા લેરિયા હનુમાન, એમની સાથે પૂજ્ય બાપુ બેઠા, પાસ કર્યા. હા, ગામ ઉપર એટલે છોકરા ગામનો પેલા પેલા હું હતું, ગામનો ચોરો જોવો એટલે ગામની રાહ આવે ચોરે બેઠી હોય. કાકાને જોઈ લો એટલે આખા કુટુંબને ખબર પડી જાય, મામાને જોઈ લો એટલે મોહલની ખબર પડી જાય. ઓલે એક બેન ભારો લઈને નીકળી ને માથે ભારો ને મેં એક બેને હાથ કર્યો કે એ બેન ભારો હેઠો નાખ, આવે ઘડીક સાને રકે બેઠી કરતી જા. અરે કે ના ના મારે ઉતાવળ છે, ઉતાવળ રહ્યા ને મારા છોકરાને જોવા આવ્યા. તે ઘડીક ક્યાંક આમ જો મહેમાન બેઠા તું જોઈ જા, આવે આવે મહેમાન એને સા પી લે. તા કે ના ના મારે ઉતાવળ છે. ભાઈ બાઈ નાખ ને ઘડીક ભારો હેઠો, ચાની રકે બેઠી કરતી જા ને, મારા છોકરાને જોવા આવ્યા એટલે કહું. તો મને કે મારે કામ છે, પણ કયો ઓલો ભાઈ આવે એને જોવા આવ્યા.
બારો ન નાખ્યો પણ આખો વરો હેઠો નાખ્યો. બોલો, કેટલું બોલેવું એ મહત્વનું નથી, કેમ બોલવું એ મહત્વનું છે. અને આજે તમે કલ્પના કરો સાહેબ કે ભારતને એક એવા વડાપ્રધાન મળ્યા હોય અને આજે પ્રતિષ્ઠા જે લાઈવ જોતા હતા, મોહન ભાગવતજી એક બાજુ ઉભા ઘરની પૂજા કરતા હોય, એની આરતી કરતા હોય, એને ભોગ ધરતા હોય. અને કહેવા ગયો, નરેન્દ્રભાઈએ એટલું પૂછ્યું સંતોને કે મારે પ્રતિષ્ઠા ભગવાનની પૂજા કરવાની હોય તો મારે કેવા વ્રત કરવા જોઈએ? આ દેશનો વડોપ્રધાન એમ કે હું પૂજા કરીએ કોઈ એવી લાયકાત મેળવવા માટે મારે કેવી મારે પાત્રતા પ્રાપ્ત કરવી પડે? જ્યારે ઋષિઓ સંતોએ કીધું કે તમારે ત્રણ દિન પ્રધાન સાહેબ આપ ન કરી શકો તો આપના વતી કોઈ બ્રાહ્મણ કરી શકે. કે ના, હું હું ઉપવાસ કરીશ. અને કહેવા ગયો સાહેબ, નરેન્દ્રભાઈ ત્રણ દી નહીં, આ દેશના વડાપ્રધાને અગિયાર દિવસ બિલકુલ અનાજ નહીં અને કેવલ બે ટાઈમ નાળિયેરનું પાણી પીવાનું, કેવલ ને કેવલ. અને ભોય પથારી હેઠે પાથરવાનું પણ નહીં. એટલી ઊંચાઈએ પહોંચ્યા પછી આ દેશનો રાજા, હવે રાજા શબ્દ વાપરીશ સાહેબ, રાજેશ્રી શબ્દ આપ્યો આજે તો પીઠાધીશે કે આ એક જ એવો શિવાજી પછી કોઈ, જો સાંભળજો સાહેબ, પીઠાધીશ જે બેઠા હોય ને ત્યાં એને કોઈ રાજકારણ હારે લેના દેના ન હોય, એ તો ધર્મ સાથે સંકળાયેલા હોય. અને જેનામાં ધર્મ દેખાય એ બોલ્યા વગર ન રહે તો એને પાપ લાગે. ત્યારે એને કીધું ને, આજે સાંભળ્યું છે, એક જ વાર શિવાજી પછી કોઈ રાજસ્વી મળ્યો હોય તો એ નરેન્દ્રભાઈ મોદી મળ્યા છે. અગિયાર દિવસનું અનુષ્ઠાન સાહેબ, અને છતાં એ માણસ ઉપવાસ લઈને બેઠા હતા પણ આમ મોઢામાં કડકસલી નહોતી. અને એક કલાક જે બોલ્યા છે અને કીધું છે કે હવે ગતિ ચક્ર બદલે છે, હવે કાળ ચક્ર બદલે છે, ભારત જુદી દિશામાં જશે. ભોય પથારીએ સૂવું તો આગળ ન જવા દો તો કેવટ જેવા થઈ જાય. નહીં તો રામને રોકે કે નાવ નહીં આપું, પગ ધોવાઈ ગયો, લખમણ ગોબો ન પડે. વિવેક વિવેકભાઈ તે એ લોટ એટલો મહળાતો હતો ને કે અહીંયા રોટલો થતો ને બીજા ઘરે ખબર પડતી. અત્યારે તો વાસ વગેરેના રોટલા થઈ ગયા. હા, અરે અરે તો જે સારું છે, બાકી તો શહેરમાં ધાબડિયા થઈ ગયા. ખરેખર રોટલો ને લાપસી એ કોઈ ટીવીમાં જોઈએ ન શીખી શકાય, હ ચોપડીમાં જોઈને ન શીખી શકાય. એ તો જેની માને આવડતું હોય ને એની દીકરીને આવડે. હમણાં શહેરની બાજુ આવ્યું છે રોટલા શીખવા આપણા ગામડામાં, આપણે તો બેઠા રહોડા તે પછી માસેલીઓ જેવા સેન્ડલ બહાર કાઢ્યા ને અંદર ગળ્યું આવે. પછી પાણીવાળા હાથ કરીને કે ટ્રેક્ટર જેવું, ટ્રેક્ટરના પૈડા જેવું કરો. હવે એ બાજુ ટ્રેક્ટર નહોતો જોઈએ, પાછા ગામમાં લાવ્યા, કાનાનું ટ્રેક્ટર દેખાડ્યું કે આ ટ્રેક્ટર ને આ પૈડા. પછી કીધું આમ પાણી હાથ કરીને હવે ટીપતું જાઓ ને ફેરવતું જાવ, ત્યારે એ ટીપતું ગયું, ત્યાં બાપ ખરતું ગયું બધું. ત્રણ ચાર ટ્રાય કરીને પછી બાયનું કાથવટ લઈ લીધી કે.
તાંદુરી આવી ઘરે કડક હોય કેટલા ખાવ છો એ મને કહો. ફેશનના દીકરાઓ, એટલે તમને નથી કહેતો કે તમારા છોકરા અમુક બેઠા એમ બધા. એમને હકીકત મને કહો, બાપના હમ ખાઈને કહો, ભારતમાં એક પણ આવી પ્રતિષ્ઠા નથી થઈ અત્યાર સુધીનો ઇતિહાસ છે. એ રામ અવતારમાં થઈ, એકવાર રામ હતા અને એ પછી તો કઈ ભાગલાઓ પડ્યા અને એ પછી અખંડ ભારતની પ્રતિષ્ઠા થઈ હોય તો ભગવાન કૃષ્ણના પરપુત્રએ દ્વારકા મંદિર બનાવ્યું હતું, ત્યારે એની અંદર ભગવાન કૃષ્ણની મૂર્તિ પધરાવી અને એટલા વર્ષ પછી સાડા પાંચ હજાર વર્ષ પછી અખંડ ભારત, આખા ભારત સાથે કોઈ ભારતમાં એક મંદિરની પ્રતિષ્ઠા થઈ. હિન્દ વાળું જુએ વાટ રે બાપ, હિન્દ વાળું જુએ.